છોટાઉદેપુર તાલુકામાં શિક્ષણ જગત ને શરમસાર કરતી ઘટના બની છે શિક્ષકે નો અભ્યાસ કરતી વિદ્યાર્થીનીની છેડતી કરતા ફરિયાદ નોંધાય

રિપોર્ટ ન્યૂઝ આજરોજ છોટાઉ પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની જેની ઉંમર છે તેર વર્ષની એના જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એ સ્કૂલના ટીચર છે એમની જો બાળકી ઉપર એમને વિભસ્ત માંગણી કરેલ છોકરીએ ના પાડતા એમની જોડે શારીરિક અડબડા કરેલ તે બાબતની ફરિયાદ આવતા આજે આજરોજ ફરિયાદ નોંધી લઈ દાખલ કરવામાં આવેલ છે અને આરોપી જે છે સંજયભાઈ પારેખ એમના ઉપર આ બીએનએસ કલમ પંચોતેર વન ત્રણસો એકાવન વન તથા પોક્સો કલમ આઠ તથા એટ્રોસિટી એક્ટ ત્રણ એક ડબ્લ્યુ ત્રણ બે પાંચ એ મુજબની ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યો હતો